મૂળમાં ગોવિંદ દુબે એ દ્વારિકા લીલાના જીવ છે અને ભગવત સેવા એ વ્રજ લીલાની છે જો ઉદ્વેગ પણ કયા કયા પ્રકારથી ભગવદીઓને થાય છે ઘણી વાર અધિકાર ભેદ હોય ઘણી વાર લીલા ભેદ હોય ઘણી વાર ભાવ ભેદ હોય પ્રભુજી કરી જેવો અધિકાર એ રીતે ભણાવ્યો

પુષ્ટિ માર્ગમાં જે કુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ એટલે મહાપ્રભુએ સમજાવી દીધો કે બધા એક જ રીતે ભક્તિ કરી શકતા નથી જેનો જેવો અધિકાર છે ભંડારની સેવામાં જ રૂચિ હોય ઘણા ને કીર્તન ની સેવામાં રૂચિ હોય ઘણા કે આપણને તો શ્રિંગાર કરવા બહુ ગમે ઘણા ને સેવામાં જ રૂચિ હોય ઘણાને ગુરુ સેવામાં રૂચિ હોય ઘણાને ભાગવત સેવામાં રૂચિ હોય ઘણાને પ્રભુ સેવામાં રુચિ હોય આ સહજ રુચિ એના અધિકાર અને ભાવ પ્રમાણે એને થાય અને એનાથી અલગ કરાવવા જાઓ તો એને આનંદ નાય આવે ભલે ભગવત સેવા જ કરતા હોય ફુલઘર્નની સેવામાં જેને બહુ આસક્તિ હોય ને કદાચ ભંડારની કરાવવા જાવ તેને કદાચ નાય રુચિ આવે કોઈને કીર્તનની સેવામાં રુચિ હોય ને એની પાસે બીજી સેવા કરાવો તો કદાચ ભલે કરે છે પ્રભુ સન્મુખ જ પણ એને નાય આનંદ આવે અહીંયા ગોવિંદ દુબેને ભાવ પ્રકાશમાં એમ સમજાવ્યું કે આ દ્વારિકા લીલાના જેવી છે અને દ્વારિકા લીલાના છે એટલે એમની આસક્તિ દ્વારિકાજીમાં છે અને વ્રજ લીલાના પુષ્ટિ પુરુષોત્તમ પધરાવ્યા છે એટલે ચિત્ત ઉદ્વેગમાં રહે છે કે આ સેવા કરું છું એ બરાબર છે કે નહીં ક્યાંક મારી લૌકિક ગતિ તો નહીં થાય મારું મન સેવામાં નથી રહેતું ઠાકોરજી બધું જ કરે છે સાંભળ્યું છે પણ હજી ઠાકોરજીના એ ભરોસો મારા જીવનમાં પેદા નથી થતો એવા અનેક પ્રકારની અલૌકિક ચિંતાઓ ગોવિંદ દુબેને થઈ રહી મહાપ્રભુજી અડેલ બિરાજા છે એક વૈષ્ણવ જવાના છે તો એની સાથે પત્ર લખી અને મહાપ્રભુજીને મોકલાવ્યો મહાપ્રભુજી પત્ર વાંચો મારું ચિત્ત સેવામાં રહેતું નથી ઉદ્વેગિત અને વ્યગ્ર રહે છે આપ કોઈ ઉપાય બતાવો અને ત્યારે મહાપ્રભુજી અડેલમાં આ નવરત્ન નામનો ગ્રંથ રચી અને વૈષ્ણવ થકી મોકલાવ્યો ખેરાડુ ગોવિંદ દુબે પાસે અને જ્યાં નવરત્નનો પાઠ ગોવિંદ દુબેએ કર્યો અને સમગ્ર ચિંતાઓમાંથી મુક્ત થઈ ગયા અર્થ સહિત એની ભાવના સહિત મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે કેવલ શબ્દાશ્રય નહીં કરવો એનો ભાવ આશ્રય પણ કરવો આપણે પાઠ તો કરીએ છીએ ઘણી વાર આપણને એમ થાય કોઈ પણ લૌકિક ચિંતા થાય એટલે તુરંત આપણે એમ કરીએ કે નવરત્ન કરીએ ખરેખર લૌકિક ચિંતાઓ માટે તો નથી એટલે જ આપણા આચાર્યો એમ કહે કે લૌકિક ચિંતા માટે નવરત્ન કરવું એટલે મચ્છર મારવા માટે સ્ટેનગન વાપરવા બરાબર છે લૌકિક ચિંતાઓ તો શરણાગતિથી જ દૂર થઈ જશે પણ આ જે ચિંતાઓની વાત છે એ પરમ અલૌકિક ચિંતાઓની વાત છે કારણ કે વૈષ્ણવની ચિંતાઓ પણ સાધારણ હોતી નથી

આચાર્ય કૃપા થાય ઘણી ગ્રંથ કૃપા પણ કરતું હોય છે તમને કોઈ ગ્રંથમાં આસક્તિ થઈ જાય ને તો એ એક ગ્રંથ જ તમને સર્વ અભિષ્ટ આપનારા સમર્થ બની જાય ઘણી વાર કોઈને નામમાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ સ્થાનમાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ સાધનમાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ વિશેષ સેવામાં આસક્તિ થઈ જાય ઘણાને કોઈ એની વચનમાં આસક્તિ થઈ જાય અને એમાં એટલી શ્રદ્ધા બેસી જાય કે એના માટે એ જ ઉદ્ધારક બની જાય આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં ને ગુસાઈજીના શબ્દમાં એટલી નિષ્ઠા કે પરે નામથી ઠાકોરજી નિકટ આવી ગયા વચન પર શ્રદ્ધા છે એમ ઘણી બધી શ્રદ્ધાઓ કાર્ય કરતી હોય છે મેં ઘણા એવા જોયા છે યમુનાસ્ટકમાં એવી એને આસક્તિ હોય અહર નિશ જપતા હોય ને યમુનાજીની કૃપા એના પર એવી થાય કે એ યમનાષ્ટકના પાઠના પ્રભાવથી એના જીવનના સઘળા કાર્યોને મનોરથો ઠાકોર સિદ્ધ કરી એવી આસક્તિ હોય એવા ઘણા મેં જોયા છે અખંડ સર્વોત્તમ પાઠ મનમાં ચાલતું જ હોય અને એ એની કૃપા થઈ જાય એ ગ્રંથની કૃપા કારણ કે આ બધી વાણી પણ સાધારણ વાણી નથી આ વાક પતેની વાણી છે એટલે એક એક શબ્દો પણ સ્વરૂપાત્મક છે અને અહીંયા નવરત્ન ગ્રંથ મહાપ્રભુજી આ રીતે ગોવિંદુબે માટે રચ્યો સર્વ ચિંતાઓમાંથી મુક્ત થયા પાંચ ટીકાઓ નવરત્ન ગ્રંથ ઉપર છે જેમાં આચાર્યોએ મહાપ્રભુજીની વાણીનો આશ્રય અને અભિપ્રાય આપણને સમજાવ્યો છે આપણે સાર રૂપે દરેક ટીકાઓને જોઈને આગળ વધીશું મહાપ્રભુજી નવરત્ન નવરત્નો છે જેમ સમુદ્ર મંથન થયું ને ત્યારે ચૌદ રત્નો નીકળ્યા ભાગવતજીમાં કથા આવે છે એમ ગોવિંદ દુબેના હૃદયરૂપી મનરૂપી સમુદ્રનું મંથન મહાપ્રભુજીએ કર્યું એ મહાપ્રભુજીએ પોતાના હૃદયનું મંથન કરી અને આ નવરત્નો પ્રગટ કરી અને વૈષ્ણવ માટે આપે છે પહેલાં બધા રત્નો હતા એ તો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક લઈ ગયા જેનો જ્યાં અધિકાર હતો વિષ નીકળ્યું અને એરાવત નીકળ્યા અને લક્ષ્મીજી પ્રગટ થયા અને ઘણી બધી લાંબી એની કથા અને એ રત્નો પ્રગટ થયા જેનો જેનો અધિકાર હતો એ રત્નો ને પ્રાપ્ત કર્યા પણ આ નવ રત્નો એ વૈષ્ણવ માટે મહાપ્રભુજી આપ્યા છે આ ચિંતામણી રૂપ છે આનો પાઠ કરવા માત્રથી થી વૈષ્ણવ સર્વ ચિંતાઓમાંથી મુક્ત થઈ જાય નવરત્ન ગ્રંથમાં છ ચિંતાઓના ઉપાયો પર ચર્ચા કરી છે વિશેષ રૂપે પહેલા આત્મને નિવેદનના સ્વરૂપનું ચિંતન કર્યું અછા ચિંતન છે પછી પુરુષોત્તમ સ્વરૂપનું ચિંતન આવ્યું કેવા છે પ્રભુ ચિંતન બતાવ્યું સાક્ષી ભવતા ભાવતા ચોથું ચિંતન બતાવ્યું સેવા માટેના વિવેકનું પાંચમું ચિંતન પ્રભુની લીલાના ભાવનાનું ચિંતન તથૈવ તસ્ય લીલેતી બતવા ચિંતામ ધૃતમ તજેત અને છઠ્ઠું ચિંતન એ શરણાગતિની ભાવનાનું ચિંતન પ્રભુ સર્વ સમર્થ હોય તતો નિશ્ચિત તતામ રજે આમ છ પ્રકારના ચિંતનની ચર્ચા આ નવરત્ન ગ્રંથમાં છે મહાપ્રભુજી આજ્ઞા કરી ચિંતા કાપી નકાર્યા હે વૈષ્ણવો જો મહાપ્રભુજીની વાણી નિમિત્ત એકને બનાવ્યા છે પણ કેવલ એક માટે નથી જેમ ગીતાજી છે અર્જુન ને નિમિત્ત બનાવ્યા પણ ગીતાજી કેવલ અર્જુન માટે નથી સુખદેવજી પરીક્ષિત માટે કહે છે પણ કેવલ પરીક્ષિત નિમિત્ત છે એના માટે નથી આચાર્યો ને મહાપુરુષોની વાણી સમષ્ટિગત હોય છે એ બધા માટે હોય છે કેવલ નિમિત્ત એકને કરે છે એ દરેક કાલમાં ઉપયોગી હોય છે કેવલ પાંચ હજાર વર્ષ પહેલા કહ્યું જેમ ગીતાજી કે ભાગવતજી તો એમની માનું તો પાંચ હજાર વર્ષ પહેલાનું છે ભગવદ વાણીને કાલ બાધા કરતો નથી એ દરેક કાલમાં સટીક હોય છે અને એટલા માટે આજના જીવો માટે પણ આ નવરત્ન એટલું જ સટીક અને સદુપયોગી છે મહાપ્રભુજી આજ્ઞા કરે કારણ કે કલયુગનો જીવ એટલે ચિંતાવાળો છે કોણ એવો જીવ હશે જેની ચિંતા નહીં હોય એમ શાસ્ત્ર તો કહે છે કે જે મૂર્ખ છે ને એ સૌથી વધારે સુખી છે દુનિયામાં કોઈ ચિંતા જ નથી જેને કોઈ પડી જ ના હોય જેને સમજ જ ના હોય એ શાસ્ત્ર એવા વચનો છે કે એ સૌથી વધારે સુખી જેને બધી સમજ છે અને એમે જેટલો સમજદાર વ્યક્તિ એટલો વધારે ટેન્શનમાં જેને બહુ સૂઝ પડતી હોય ને એ ચિંતાથી મુક્ત ના થાય એટલે હોશિયાર વ્યક્તિને વધારે ચિંતા હોય કેમ કે એને એ દેખાતું હોય પેલો હવે શું એને ભવિષ્ય દેખાતું હોય અને આપણે તો પાછા બધા એટલા હોશિયાર મારા માટે એ શું વિચારતું હશે હવે તું તારું વિચાર એનું તું વિચારી લઈશ તો એ શું વિચારશે આપણે તો એટલા બધા હોશિયાર સામે વાળાના વિચારી લઈ આપણું તો વિચારીએ પેલો શું વિચારતો હશે એનો વિચાર આપણે કરી લીધો એ તો એના માટે છોડ ચાલો ચિંતા કરવાની તમને બધાને છૂટ પણ એ ચિંતા કરો જેનાથી કંઈ ફેર પડવાનો હોય કંઈ ફેર જ ન પડવાનો હોય જેનો ખાલી ફેરમાં તો એટલો ફેર પડશે કે બીપી ડાયાબિટીસ વધી જશે બીજો કોઈ ત્રીજો ફેર જ ના પડવાનો હોય તો પછી એ ચિંતા કરવાનો અર્થ શું મેં પહેલા જ કહ્યું ને કે અક્ષરો ઘૂંટવાથી ઘાટા થાય છે ભૂસાતા નથી આ ચિંતાઓ દુઃખને ઘૂંટવાનો પ્રકાર છે કોઈ વસ્તુનું વધારે ચિંતન કરો ને અને એમ પણ દુઃખ કરતા દુઃખનો વિચાર વધારે ભયંકર હોય આવું થશે તો આમ થશે તો આમ થશે તો દુઃખ આવે ત્યારે તો આપણે લડી લઈએ પણ દુઃખ આવશે એનો જે વિચાર હોય છે ને એ દુઃખ કરતા ખતરનાક હોય છે મહાપ્રભુજી આજ્ઞા કરે ચિંતા કાપી ન કેમ ચિંતા કેમ ન કર નિવેદિતાત્મ ભી કદાપી ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરી શકી લૌકિક આ તો વૈષ્ણવની ચિંતા નહીં અને વૈષ્ણવની ચિંતા શું છે કે પ્રભુ આ સંસાર માં રહું છું અને સંસાર નથી ગમતો એવું પણ નથી એવી કોઈ અવસ્થા નથી આવી ગઈ કે ક્યાંય રુચિ ન હોય ક્યાંય આસક્તિ ન હોય ક્યાંય મન લાગતું ન હોય દરેક જગ્યાએ મન લાગે છે એ દિક્કત છે બધું જ ગમે છે એ ભય છે ચિંતા એની છે કદાચ પ્રતિકૂળતાઓ હોય ને ક્યાંય બંધ ન આવતું હોય અને બધેથી મન ઉઠી જાય એ તો જુદી વાત ઘણી ખરાબ અનુભવો આપણને એમાંથી નિરસ્તા પ્રગટાવી દે પણ જો એ જ અનુકૂળ થાય

ભગવાન અપી પુષ્ટિસ્થો પ્રભુ પુષ્ટિસ્થ છે વ્યવહારુ નથી કૃપાળુ છે એ તે જે હું એવો બદલો નહીં આપે એ એણે જે વિચાર્યું છે એવું ફળ તને આપશે પ્રત્યેક જીવ માટે ભગવાને કઈ વિચારી રાખ્યું છે એટલે તારા કર્મો જોઈને તું પ્રભુ પાસે જતા ગભરાઈશ નહીં એક વસ્તુ જીવનમાં યાદ રાખજો પ્રભુ પાસે જ્યારે પણ જવાનો અવસર મળે ને ત્યારે પોતાના અપરાધ કે પોતાના દોષોનો વિચાર કરી રોકાઈ નહીં જવું અટકી નહીં સેવા કરવાનો કે પ્રભુના શરણમાં જવાનો જ્યારે પણ અવસર મળે અરે મારી અંદર તો આ ખોટી આદત મારો તો આવો સ્વભાવ મારા તો આટલા પાપ મારા તો આવા અપરાધ મને તો કાંઈ આવડતું આ બધું વિચાર કરીને અટકી ન જતા કારણ ગમે તેટલા દોષોથી ભરેલા છો શરણાગત થશો તો પ્રભુ જ અપરાધોમાંથી મુક્ત કરી દેશે અને પ્રભુ સિવાય કોઈ છોડાવનારું નથી આ જગતમાં અપરાધોથી પાપમાંથી મુક્ત કરવાનું સામર્થ્ય કેવલ ગુરુની કૃપા અથવા ઠાકોરજીના આશીર્વાદ આ બે દ્વારા જ કર્મોમાંથી મુક્તિ મળી શકે અર્થ સકળ તેનો સીધો લીલા માએ તાણીને લીધો ઠાકોરજી ક્યારે પણ સમર્પિત જીવની લૌકિક ગતિ નહીં થવા દે તમે ભલે લૌકિકમાં રહો છો લૌકિક આસક્ત છો પણ જો પ્રભુને શરણાગત થઈને ભગવત સેવા કરતા હશો ને તો તમારા જીવનની છેલ્લી ઘડીએ પણ ઠાકોરજી તમારી આસક્તિઓ લૌકિક ની ખેંચી લેશે લૌકિક સ્વીકાર્યું છે એટલે સંભાળવું પડે નાવ પાણી માટે જ હોય પાણી ઉપર જ ચાલે બસ વિચાર એટલો કરવાનો કે પાણીમાં નાવ ભલે રહે પણ નાવમાં પાણી ન આવી જાય એટલે જ આપણે ત્યાં તો એમ કહ્યું કે આપણા લૌકિક સ્વજનોને પણ વૈષ્ણવ બુદ્ધિથી જોવા અને એટલે જ્યારે પણ સુવા જઈએ ત્યારે બધાને ભગવત સ્મરણ કરીને જવા કે આ બધા વૈષ્ણવ છે એવો ભાવ રાખીને જવું જેથી આપણું ચિત્ત લૌકિકમાં ન રહે કારણ કે જ્યાં સુધી મન લૌકિક છે અને મન લૌકિક છે ને તો પ્રભુનાય કૃપાને અને પ્રભુના વ્યવહારને પણ આપણે લૌકિક રૂપે મૂલવી લઈએ છીએ હું આટલી માળા કરું ને પ્રભુ મને આટલું આપે આ લૌકિકતા છે મેં આટલું આટલું કર્યું તોય ઠાકુરજી આમ ન કર્યું આ લૌકિકતા છે ઘણી બધી લૌકિકતા ગણાવી શકાય કે આપણે પ્રભુ સાથે કઈ રીતે લૌકિક વ્યવહાર કરીએ છીએ

કારણ કે તમારી બુદ્ધિ થી વિચારવા જશો મહાપ્રભુજી ત્યાં પણ આજ્ઞા કરશે માંગણી એ ભગવાન પર નું પ્રમાણ લૌકિક ગતિ જીવની નહીં થવા દે મહાપ્રભુજી આજ્ઞા કરે વાર્તા સાહિત્યમાં એવા અનેકવિધ પ્રમાણો જ્યારે જ્યારે જીવની લૌકિક ગતિ થવા થઈ ત્યારે ઠાકુરજી એનું લૌકિક લઈ લીધું અને સુખ આપી આપી કે કોઈ સંકટ ભગવાન એનું ચિત્ત પોતાનામાં ખેંચી લે છે પ્રભુ સદાય એમ ઈચ્છે છે કે મારા પ્રત્યે ભક્ત નિશ્ચિંત ન થાય ચિંતા જ કરવી છે તો પ્રભુ નહીં કરવું જો અમુક ચિંતાઓ પણ ભાગ્યશાળીને થાય કોઈ એમ કે જોજો ને પાંચ પાંચ ગાડી પડી છે કે ડ્રાઈવર નથી આવ્યા આ બધા રૂમના એસી લાઈટ જતી રહી કે એસી નથી ચાલતો બધા જ ઘરેણા લગન માટે લાઈને રાખ્યા હતા બધા ઘરે પડ્યા છે હજી બેંકમાં મૂકવા જવાનો હવે આવી ચિંતા કોને થાય જેને ત્યાં બધું હોય જેને કંઈ ના હોય ના ચિંતા થાય અમુક ચિંતા હોય નસીબ વાળાના ભાગ્યો એનામાં હોય છે એમ તમને થાય ને સવારે ઉઠવું પડશે દુનિયાની ચિંતા કરનારો છે એ પરમાત્માની ચિંતા અમારા વૈષ્ણવ કરે તા તો નસીબ વાળાના ભાગ્યમાં લખાયેલું હોય કે જેને ભગવાનની ચિંતા કરવાનો લાભ મળે બાકી મોટા ભાગની દુનિયા સંસારની ચિંતા કરી કરીને ખપી જાય ઘણા મેં જોયા મોટી ઉંમરે પણ છેલ્લી ઉંમરે પણ હવે પૌત્રાનું શું થશે ને એના લગન થશે કે નહીં કે એને બાળક થયું કે નહીં એ સેટ થયો કે નહીં તમારું કર્તવ્ય તમે નિભાવ્યું હવે આગળવાળાની ફરજો છે ખરે લોકો એમ માનતા હોય કે બસ મોટા થઈ એટલે નિશ્ચિત થવાય નાના ચિંતાઓ વધે જ છે કંઈ ઘટતી નથી પણ ક્યાં સુધી ચિંતા કરવી એનો વિચાર કરો કે દુકાનની ચિંતા ઘરે ને ઘરની ચિંતા દુકાને બસ આટલું તો ક્રોધ માટે પણ એ જ નક્કી ક્રોધ જેના પર આવ્યો હોય નક્કી કરો કે એનો ક્રોધ બીજા ઉપર નહીં કાઢો જે રૂમમાં ગુસ્સો આવ્યો હોય એ ગુસ્સાને બીજા રૂમમાં નહીં લઈ જાવ અને ગુસ્સો જે દિવસે આવ્યો હોય એની તારીખનું કેલેન્ડર ની તારીખ બદલાય પછી બીજી તારીખમાં ટ્રાન્સફર નહીં દો અંદર એટલે આપ મળે કંઈક બંધન માં આવી જાય આપણે સેવા સત્સંગ એ બધા ને એવું ટાઈમ માં બે કલાક તો કરવાની જ એટલે ત્રીજો કલાક તો ના જ કરવું બે કલાક એટલે બે જ કલાક એ બધું ટાઈમ પીરિયડમાં ક્રોધ લો વિરશા એમને તો એવો છુટ્ટો દોર આપીએ છે કે જ્યારે એને કરવું હોય ત્યારે થાય તો સારી વૃત્તિઓ બધી ટાઈમમાં બાંધી રાખીએ ખરાબ વૃત્તિઓ ચોવીસ કલાકમાં આ તો અન્યાય કહેવાય તો કહ્યું આપણા તો વાર્તા સાહિત્યમાં અનેક વિધિ એવા પ્રસંગો છે કે જ્યારે જ્યારે ભગવાનને એમ થયું કે હવે આની જો સંસારી ગતિ થવાની છે તો ભગવાને જે નિમિત્તો હતા એ નિમિત્તોને લઈ લીધા એમ જ જ્યારે પણ જીવનમાં કાંઈ પણ આપણા જીવનમાંથી જાય ત્યારે એમ માનજો કદાચ આને જ કારણે મારું પતન થવાનું હતું આને કારણે જ મને બંધન થવાનું હતું અને જેના કારણે તમારું અહિત થવાનું હશે ભગવાન એ વસ્તુ કે વ્યક્તિ તમારી જોડે નહીં રહેવા દો ક્યાંક એને આપણે નથી જાણતા ભવિષ્યમાં શું થાય આપણને કેવા વિચાર આવે કઈ બુદ્ધિ થાય ક્યાં આપણું મન ફસાય એક મૃગ કે કારને ભરત ધરી મૃગ દેહ

અને એટલા માટે મહાપ્રભુજી કહે અરે ભક્ત તારી લૌકિક ગતિ પ્રભુ નહીં થવા દે નિશ્ચિત વાત છે અને એટલા માટે ઠાકોરજી ઘણીવાર એમ કરે કે એક શેઠજી હતા એને ચિત્ર બનાવવાનો બહુ શોખ અને એને થયું કે આ પર્વત ઉપરથી આખું દ્રશ્ય ખીણનું બનાવ ચાકરને લીધો સાથે રંગના બધા ડબ્બા અને ને બધું લઈને ચાલ્યા પર્વતના શિખર ઉપર અને ત્યાં સુંદર પેઇન્ટિંગ કરી રહ્યા હતા સામેના દ્રશ્યનું અને એટલું સુંદર ચિત્ર બનાવ્યું અર પર્વતના શિખર ઉપર છે અને પોતાના બનાવેલા ચિત્રને જોવા લાગ્યા થોડા પાછળ જતાં જતાં કેવું સુંદર છે આ એંગલ કેમ લાગે આમ એમ થોડું પાછળ એક એક સ્ટેપ પાછળ જતાં જઈને જોતા જાય અને હવે એમને ભાર ન રહ્યું ને ચિત્રમાં એવા ખોવાઈ ગયા કે બસ બે ડગલા રહી ગયું ને ખીણમાં પડે ચાકરે આ જોયું કે અરે શેઠજી પડવાની તૈયારીમાં છે હું બૂમ પાડીશ તો કદાચ ગભરાઈને પડી જશે શું કરું એને રંગનો ડબ્બો હાથમાં હતો એ ચિત્ર ઉપર ઢોળી દીધું અને દોડતા શેઠજી આવ્યા ને થપાટ ચાકરને મારી મેં આટલું સુંદર ચિત્ર બનાવ્યું તે આમ બગાડી નાખ્યું આવું કેમ કર્યું શેઠજી આ પડી ના જાઓ ને એટલે ચિત્ર બગાડ્યું એમ ઘણીવાર સંસારનું ચિત્ર ભગવાન બગાડે તો બગાડવા માટે આપણને દુખી કરવાનું કારણ નથી હોતું આપણે પડી ન જઈએ એ બચાવવા માટે ભગવાન બગાડ પ્રિય ભક્તજનો જે જે સ્ત્રીના આ વચન અમૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ